ડાંગ જિલ્લા પોલીસ પરિવાર આયોજિત નવરાત્રિ ઉત્સવમાં માત્ર આદ્યશક્તિની આરાધના જ નહીં, પરંતુ સમાજ સેવા અને જાગૃતતાના વિવિધ કાર્યક્રમો દ્વારા એક નવી પહેલ ઊભી કરવામાં આવી. સતત નવરાત્રી દરમિયાન રાસ ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. પોલીસ અધિક્ષક યશપાલ જગાડિયા અને નાયબ પોલીસ અધિક્ષકોમાં એસજી પાટીલ અને જયદીપ સરવૈયાની આગેવાનીમાં સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા વિવિધ સરકારી વિભાગોનો સહયોગ થકી નવરાત્રિ ઉત્સવ દરમિયાન માતાજીની પૂજાની સાથે મહિલા સશક્તિકરણ હેઠળ ઘરેલું હિંસા વિરુદ્ધ જાગૃતિ કેળવવા માટે વિશેષ કાર્યક્રમનું આયોજન, લોકશાહીમાં ભાગીદારીના હેતુથી મતદાન જાગૃતિ અભિયાન, બાળકોનું સુરક્ષિત ભવિષ્ય માટે બાળકોના જાતીય શોષણ સામે લડવા માટે જાગૃતિ, પ્રવાસીઓની સુરક્ષા માટે ડાંગ જિલ્લામાં આવતા પ્રવાસીઓની સલામતી માટે વિશેષ વ્યવસ્થા જેવી અનેક સમાજ ઉપયોગી કાર્યક્રમ યોજી લોક જાગૃતિનો સંદેશના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. ડાંગ જિલ્લા પોલીસ પરિવાર દ્વારા આયોજિત નવરાત્રિનો ઉત્સવ સમાજ સેવા અને જાગૃતિના કાર્યોની સાથે સાથે સક્રિય ભાગીદારી તેમજ રાસ ગરબાઓના આયોજન થકી સફળ સંસ્કૃતિની ઝાંખી પૂરી પાડી રહ્યું છે.
ગ્રાઉન્ડની અંદર મહિલાઓ પોલીસ પરેડ ગ્રાઉન્ડની અંદર ખૂબ આનંદથી અને નિર્ભય રીતે મહિલાઓ, બાળકો અહીં ગરબાઓ રમી શકે.